માધવી, આ ચાનો કપ લે અને ફટાફટ કામ પતાય. મારે હજુ માર્કેટમાં જવું છે અને તારે કાંઈ લાવવું છે?
બુન, માર લિપસ્ટિક અને નખ રંગવાની શીશીઓ ખોટી ગઈ છે, લેતા આવજો ને.
હવે તારે હોઠ રંગીન ક્યાં જવું છે? જે કરતી હોય એ કરીને સાનમુની.
લે, તમને ખબર નથી, મારા મામાના, સાળાના, માસીના છોકરાના લગ્ન છે, તો મારે તો જાવું જ પડે ને મેડમ.
હે, કોના લગન છે?
મેડમ, તમે એમાં ઊંડા ન ઉતરો ને એમાં જ મજો છે. એ હું છે ને આ 10 તારીખથી આવતી 10 તારીખ એક મહિનો હું કામ પર નહીં આવી શકું.
હે, એક મહિનો? લગન એક મહિનો ચાલશે?
એ બુન, એમાં એવું છે ને, જો બે દી તો જાતા થાહે, પછી બે દી થાક ઉતારતા થાહે, બે દી રાસ ગરબા હાલશે, એક દી માંડો અને પાછ બે દી પીઠીઓ હાલશે, પછી એક દી તો ખાટવડું અને પછી ફૂલેકું જાન અને તેડવા મૂકવાના 4-5 દી તો હાલશે જ ને.
બસ બસ બેન, તું બંધ થા હવે અને તું લગન કરી આય. આ તારા મેનુ કાર્ડમાં તો હું ગાંડી થઈ જઈશ. તું એક મહિનો જઈશ તો એ મારે શું કરવાનું ભાઈ? તું કોઈ બીજી કામવાળીને તારી જગ્યા પર સેટ કરીને જાજે. મને ને તારા શેઠને તો તારા હાથની રસોઈ ફાવી ગઈ છે અને તારા જેવી રસોઈ બનાવે એવી અમે ક્યાં ગોતવા જાશું? એટલે તું તો છે ને સારી રસોઈ બનાવે ને એવું કંઈક સેટિંગ કરીને જાજે ભાઈ.
હે મેડમ, તમને મારા હાથની રસોઈ બહુ ભાવે? મારા શેઠ નહીં ભાવે મારા હાથની રસોઈ?
હવે બહુ હરખ પદુડી થામા અને બીજી નોકરાણીનું સેટિંગ કરીને જાજે. અને હા, વિશ્વાસુ હોવી જોઈએ.
બોન, તમે ફિકર નટ, હું એવી કામવાળી ગોતી દઈશ ને કે તમે ઓંગળા સાટતા રહી જાઓ, ઓંગળા.
શું?
અરે રે મેડમ, હું એની રસોઈના વખાણ કરું છું. એ એવી સરસ રસોઈ બનાવે છે ને કે તમે તો આંગળા ચાટતા રહી જશો. પણ મેડમ, તમે છે ને લિપસ્ટિક અને નખ રંગવાની શીશી ન ભૂલતા.
અરે, આ નોકરાણીના ડખામાં વર્ષે આ નખરંગવાની શીશુ ક્યાંથી આવી?
એ મેડમ, તમે નોકરાણીનું છે ને ટેન્શન જ ભૂલી જાઓ.
એ બધું હું છે ને સેટિંગ પાડીને જઈશ, પણ તમે મારું આ કામ ન ભૂલતા.
હા, હવે લઈ આપીશ, પણ તું પેલી નોકરાણીને ક્યારે બોલાવીશ? મારે એને મળવું પડે, પૂછપરછ કરવી પડે, પછી જ હું હા પાડું.
મેડમ, કાલે જ મોકલી આલું એને, અને તમારે જે પૂછવું હોય ને એને બધું પૂછી લેજો. અને છે ને કુંભાર જેમ ટકોરા મારે ને માટલાને, એમ મારીને બધું પૂછી લેજો. અને મેડમ, આપણે જે રેટામેન્ટ કરીએ ને એમાં તમારે જોવાનું જ ન હોય.
અરે ડોબી, એને રેટેમેન નહીં, રેકમેન્ડ કહેવાય.
અરે જે હોય ઈ મેડમ, તમે સમજી ગયા ને. એ હું છે ને સેટિંગ પાડીને જ જઈશ, અને કાલે ઈ આવવાની છે. એનું નામ છે પ્રવીણા, બરાબર? ઉંમરમાં મેડમ થોડીક મોટી છે, પણ કામની બાઈ એક નંબરની હો.
હારું હાલ ને, કાલે જોઈએ તારી પ્રવીણાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે કોણ?
મને માધવીએ મોકલી. મારું નામ પ્રવીણા.
આવો. અરે બેન, ઉપર બેસો. બેન, તમારી તો ખાસી ઉંમર થઈ ગઈ છે ને, છતાં ઘરકામ કરવા જાઓ છો? ઘરમાં બીજું કોઈ કમાય એમ નથી?
બેન, કમાવાળો તો ઘરમાં બે કંદોદર જેવા છે, એક મારો પતિ અને એક મારો દીકરો. પણ આપણા નસીબમાં કઠિનાઈ લખેલી હોય તો મૈત્રા તો કરવા જ પડે ને.
ઘરમાં બબ્બે મરદ હોવા છતાં તમારે કામ કરવા જવું પડે?
હા બેન, પતિ આખો દિવસ દારૂ પીયા કરે અને દીકરો ટપોરી છે. હું જ એક ચાર ઘરનું કામ કરી ને ઘર ચલાવું છું.
ઓહ, તો તમે એને સમજાવતા નથી કે આ ઉંમરે તારી માં કામ કરે છે અને તું ઘરમાં પડ્યો પડ્યો ખા છો?
અરે બેન, સમજાવી સમજાવીને થાકી, પણ પાણા ઉપર પાણી નાખે ને એના જેવું છે. પણ બેન, મારું છોડો નહીં, તમારું કયો કે કયું કયું કામ કરવાનું છે?
કચરા પોતા, વાસણ, રસોઈ, ટૂંકમાં તમારે અમારી સાથે જ રહેવાનું. ફાવશે?
હા હા, બધું કરતી જ આવી છું, તો કરી જ લઈશ ને.
ને પગાર શું લેશો?
જે તમે માધવીને આપતા હતા એ મને આપજો.
સારું, કાલે તમારું આધાર કાર્ડ લેતા આવજો. અને પેલા તમે ક્યાં કામ કરતા હતા?
પહેલાં 6 મહિનાથી બાજુની સોસાયટીમાં 12 નંબરના બંગલામાં કામ કરતી હતી.
તો ઈ કેમ છોડ્યું?
એ બાઈ બહુ કચકચવાલી છે, ઝીણી ઝીણી વાતમાં કચકચ કર્યા કરે.
અને એની પહેલા તમે ક્યાં હતા?
જેલમાં હતી.
જેલમાં? તમે જેલમાં કામ કરતા?
ના, સજા ભોગવતી હતી.
સજા? પણ શેની?
ચોરીની. પણ બેન.
બસ, મને માફ કરજો, હું તમને કામ પર નહીં રાખી શકું, સોરી.
પણ બેન, મારી પૂરી વાત તો સાંભળો.
બસ, મને માફ કરો, હું તમારી કોઈ વાત સાંભળવા નથી માંગતી. અમે સીધા સાદા લોકો છીએ, અમને તમારા જેવા ગુનેગાર સાથે નહીં ફાવે. અને કદાચ હું રાખી પણ લઉં અને આ વાતની ખબર મારા પતિને પડે ને તો મારી તો ધૂળ જ કાઢી નાખે. માટે બે હાથ જોડીને કહું છું, તમે જતા રહો.
બેન, મારી પૂરી વાત તો સાંભળો, મારે કામની બહુ જરૂર છે.
કાલે તમે પૈસા માટે ચોરી કરી, કાલે તમે ખૂન પણ કરશો અને તમારો શું ભરોસો? તમારો પતિ શરાબી, તમારો છોકરો ટપોરી અને તમે ચોરી કરો છો. પ્લીઝ તમે અહીંયાથી જતા રહો, જતા રહો.
ગોપીબુનનો ફોન છે. હા ગોપીબુન, બોલો ને.
ક્યાં છો તું?
આ બાજુની સોસાયટીમાં છું. શું કામ હતું બોલો ને બુન? અને ઓલા પ્રવીણાબેન આવ્યા કે નહીં?
અરે તું ફટાફટ અહીંયા આવતો. આવા ક્રિમિનલ રેકોર્ડ વાળાને તું અહીંયા મોકલે છો, શરમ નથી આવતી તને? જે વ્યક્તિ ચોરીના આરોપમાં જેલ જઈ આવ્યું છે એવા વ્યક્તિને તું મારા ઘરે કામ કરવા મોકલે છો?
એ ગોપીબેન, શાંત થાવ, શાંત થાવ. એ હું હમણાં 2 જ મિનિટમાં આવું છું, ફટાફટ ત્યાં. હાલો, ફોન મૂકો.
હારું ચાલ, જલ્દી આવજે.
આ ઓલી ડોહીને જેલવાળી વાત કરવાની શું જરૂર હતી? એ અમુક લોકો તો છે ને મૂંગાય નથી મરી શકતા. ખેર, જાવા દે મને ન્યા. એ તમે હરિશ્ચંદ્રના ગાડામાંથી તો નથી પડી ગયા?
શું થયું?
તમારે ઓલા પણ જેલવાળી વાત કરવાની શું જરૂર હતી?
જો, તને તો ખબર જ છે ને કે મને સાચું બોલવાની ટેવ છે, પણ ઓલા બેનને તો હું સમજાવી સમજાવીને થાકું, પણ એ મારી વાત સાંભળવા રાજી નથી.
અરે તમે બધી બાજી બગાડી નાખી. હાલો, હું બધું હવે હગે વગે કરું.
હાલ તું જાય.
ગોપી મેડમ, બહાર આવો તો મેડમ.
આ માસીને પાછી અહીંયા લઈ આવી? મેં તને એકલા આવવાનું કહ્યું હતું.
અરે પણ તમને વાંધો શું છે?
જે વ્યક્તિ જેલમાં સજા કાપીને આવ્યું હોય ને, એવા વ્યક્તિને હું ઘરમાં કેવી રીતે રાખું?
મને રાખો છો એમ.
મતલબ?
મતલબ જેલમાં તો હું પણ જઈ આવી છું અને ત્યાં જ તો પ્રવીણા માસી મળ્યા. મેડમ, તમે મારી જે રસોઈના વખાણ કરો છો ને આટલા બધા, એ મને આ પ્રવીણા માસીએ શીખવાડી છે અને એ પણ જેલમાં. ગોપીબુન, પ્રવીણા માસીએ જે જેલમાં સજા ભોગવી છે ને, એને પોતે કરેલા ગુનાની સજા નથી, એ તો એમના દીકરાને બચાવવા માટે.
એ માધવી, માધવી, તું રહેવા દે, એ બધું એને ખોટું લાગશે.
ના માસી, મને કહેવા દ્યો. ગોપીબુન, માસી જ્યાં કામ કરતા હતા ને એ ઘરની એક ચાવી માસી પાસે રહેતી હતી. આ વાતની એના દીકરાને ખબર. તે શેઠ લોકો એક વખત બહાર ગામ ગયા હતા ને, તે માસી પાસેથી ચાવી લઈને એ જ ઘરમાં ચોરી કરી. એણે તાળું ખોલીને ચોરી કરી, પછી સીધો શક તો માસી ઉપર જ જાય અને પોતાના દીકરાને બચાવવા ગુનો પણ કબૂલી લીધો અને સજાય ભોગવી લીધી.
તો એને જેલમાં જવા દેવો હતો ને. આવા રેઢિયા દીકરા કરતા તો વાંજ્યા સારા.
પણ બેન, એક માનું દિલ એવું હોય છે કે દીકરા ગમે તેવા હોય, પોતાનો જીવ આપી દે, પણ દીકરાને ઊની આંચ નથી આવવા દેતા.
ગોપીબુન, એમણે જો ચોરી કરી હોત તો આવી હાલત હોય એમની? અને જો આમની દાનત ખોટી હોત તો તમને જેલવાળી વાત કરત?
આણે તો જેલવાળી વાત કરી, પણ તે શું કામ ન કરી? અને તું શું કામ જેલમાં ગઈ હતી?
મારા પર ચોરીનો ખોટો આરોપ નાખવામાં આવ્યો હતો. અને મેડમ, હું તમારા ઘરમાં 4 વર્ષથી નોકરી કરું છું, એક ચમચી પણ ઓછી થઈ? અને બુન, જેટલી ખાનદાની અને ઈમાનદારી ગરીબોમાં છે ને, એટલી અમીરોમાં નથી રહી. અને બુન, દરેક સજા ભોગવનાર ગુનેગાર નથી હોતા, અને જો સાચા અર્થમાં ગુનેગાર હોય ને તો પણ એને એક મોકો તો સુધરવાનો આપવો જોઈએ ને. બુન, તમે બેફિકર રહો, આ પ્રવીણા માસીની જવાબદારી હું લઉં છું. પ્રવીણા માસીની વફાદારી અને ઈમાનદારી જોઈને સરકારે પણ એમની અડધી સજા માફ કરી દીધી હતી.
સારું, હવે તારું લેક્ચર બંધ કર અને પ્રવીણા માસી, કાલથી કામે આવી જજો.
બેન, તમારો ખૂબ ખૂબ આભાર.
વાહ ગોપીબેન વાહ, લવ you.
જોયું મિત્રો, દરેક સજા ભોગવનાર વ્યક્તિ ખરાબ નથી હોતો. તો આવા નાના માણસોને હેલ્પ કરીને આગળ વધવામાં મદદ કરો. અને અમારા આવા સારા સારા મેસેજવાળા વિડીયો સતત એમબી ફિલ્મમાં આવતા રહેશે, તો અમારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો ને નીચે કોમેન્ટ કરીને જણાવજો. Thank you.